જય માતાજી. શું તમારા ઘર પરિવાર પર આફતો આવી રહી છે? કમાવા છતાં લક્ષ્મીનો વાસ નથી થતો, તો ઘરના દરેક વ્યક્તિને વારંવાર પરેશાનીનો સામનો કરવો પડે છે. તો મહત્વનો આ એક ઉપાય જેનાથી તમારા ઘરનું વાતાવરણ ખૂબ સારું થશે અને ઘરમાં આવતી લક્ષ્મી પણ સ્થિર થશે. આ ઉપાય ફક્ત ઘરની સ્ત્રીઓએ જ કરવો જોઈએ. તેનાથી તમારા બગડતા કાર્યમાં સુધારો જરૂરથી દેખાશે. રોજે એક ટાઈમ રસોઈ બનાવતી વખતે પહેલી રોટલી ગાય માતા માટે જરૂરથી કાઢવી જોઈએ અને તમારી જે પણ મુશ્કેલીનો સામનો તમે કરી રહ્યા છો તે મુશ્કેલીઓનો સામનો આ એક ઉપાયથી શાંત કરી શકાય છે. એક રોટલી પર થોડો એવો ગોળનો ટુકડો અને થોડું એવું ઘી નાખીને રોજે નિયમિત સ્ત્રીના હાથે ગાયને ખવડાવતી વખતે એના કાનમાં તમારી જે પણ સમસ્યા હોય તે કહો. તો ગાય માતામાં 33 કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. તમારી મુશ્કેલીઓને જરૂરથી દૂર કરવામાં મદદરૂપ થશે. આ ઉપાય કરીને જુઓ, 1.25 મહિનામાં તમને એનો ફળ જરૂરથી મળશે. જય માતાજી.